બ્રેક બાદ આગળ વાત કરીએ તો કેન્દ્ર સરકાર દ્વારા સ્માર્ટ સિટીના નામોની જાહેરાત કરવામાં આવી છે, જેમાં Ahmedabad અને Surat નો સમાવેશ કરવામાં આવ્યો છે. યાદીમાં Ahmedabad નો સમાવેશ થતા હવે અમદાવાદીઓને સ્માર્ટ સિટીના લાભ મળશે. Smart City પ્રોજેક્ટ અંતર્ગત પાંચ વર્ષ સુધી કેન્દ્ર સરકાર દર વર્ષે સો કરોડ અને રાજ્ય તથા કોર્પોરેશન પચાસ કરોડનો ખર્ચ કરશે. આમ પાંચ વર્ષ દરમિયાન કુલ એક હજાર કરોડનો ખર્ચ કરવામાં આવશે. Smart City અંતર્ગત વિવિધ પ્રોજેક્ટોની મહાનગરપાલિકા દ્વારા આગામી દિવસોમાં જાહેરાત કરવામાં આવશે, પરંતુ તેમાં મહત્વના ત્રણ પ્રોજેક્ટ હશે. કમાન્ડ કંટ્રોલ સેન્ટર અંતર્ગત પાણી, ડ્રેનેજ, સીસીટીવી, મોન્સૂન કંટ્રોલ વગેરેની કામગીરી એક જ કંટ્રોલ રૂમમાંથી કરવામાં આવશે. ઇન્ટિગ્રેટેડ ટ્રાન્ઝિટ પ્લેટફોર્મ અંતર્ગત Ahmedabad મહાનગરપાલિકાની દરેક સેવાની ફીની ચૂકવણી માટે એક જ કાર્ડનો ઉપયોગ કરાશે. સ્માર્ટ સિટીની જાહેરાતને કારણે શાસક પક્ષ ગેલમાં આવી ગયો છે, તો વિપક્ષનું કહેવું છે કે Ahmedabad નો સ્માર્ટ સિટીની યાદીમાં સમાવેશ કરાયો તે આનંદદાયક છે, પણ હજી શહેરમાં પ્રાથમિક સુવિધાઓનો અભાવ છે, તે કામો પૂર્ણ કરવા જરૂરી છે.
આ Ahmedabad માટે ખૂબ આનંદના સમાચાર છે. આજે Ahmedabad Smart City તરીકે ડિક્લેર થયું છે. કેન્દ્ર સરકાર દર વર્ષે સો કરોડ રૂપિયાનું ફંડ આપણને આપશે, રાજ્ય સરકાર પચાસ કરોડનું ફંડ આપશે અને કોર્પોરેશન Smart City અંતર્ગત પચાસ કરોડનું ફંડ દર વર્ષે આપશે.
કેન્દ્ર સરકારે ફર્સ્ટ ફેઝમાં Ahmedabad શહેરને Smart City તરીકેનો દરજ્જો આપ્યો છે, તેને હું આવકારું છું. પણ સાથે સાથે એ પણ કહેવા માગું છું કે હાલ Ahmedabad શહેરમાં ટ્રાફિકની સમસ્યા હોય, રોડ રસ્તાની સમસ્યા હોય, પીવાના પાણીની સમસ્યા હોય, ડ્રેનેજની સમસ્યા હોય, આ એક મોટી અને વિકટ સમસ્યાઓ છે. જ્યાં સુધી આ સમસ્યાઓનું Ahmedabad શહેરમાં નિરાકરણ કરવામાં નહીં આવે ત્યાં સુધી સ્માર્ટ સિટીનો જે આપણો પ્રોજેક્ટ છે એ સફળ નહીં થાય.
તાલુકા અને જિલ્લા પંચાયતમાં ભાજપે જનાધાર ગુમાવ્યો છે, ત્યારે ગુજરાત વિધાનસભાની બે હજાર સત્તરમાં યોજાનારી ચૂંટણીમાં ભાજપનો પુનઃ ભગવો લહેરાય તે માટે ભાજપે અત્યારથી કમર કસી છે. આમ તો ગુજરાતમાં મુખ્યપ્રધાન આનંદીબહેન પટેલનું રાજ છે, પરંતુ ભાજપના રાષ્ટ્રીય પ્રમુખ અમિત શાહના ખાસ વિશ્વાસુ મનાતા ગૌતમ શાહ હાલમાં Ahmedabad ના મેયર પદે છે. ત્યારે સમગ્ર Ahmedabad માં મહત્વના સ્થાનો પર અમિત શાહને રાષ્ટ્રીય અધ્યક્ષ તરીકે અભિનંદન આપતા બેનરો જોવા મળે તો નવાઈ નહીં. આ માટે Ahmedabad કોર્પોરેશનની મળેલી સ્ટેન્ડિંગ કમિટીએ એક મહિના માટે શહેરના વિવિધ જગ્યાઓએ બેનર્સ લગાવવાની મંજૂરી આપી છે. આ માટે ટોકન પેટે પાંચ હજાર સો રૂપિયા લેવાનો નિર્ણય કરાયો છે. ભૂતકાળમાં સ્ટેન્ડિંગ કમિટીએ નિર્ણય કર્યો હતો કે ટ્રાફિકમાં અડચણરૂપ થાય તેવી રીતે બેનર્સ લગાવવા નહીં. ત્યારે હવે જોવાનું એ રહે છે કે અમિત શાહના બેનરો કઈ જગ્યાએ લગાવવામાં આવે છે.